હા, તો તમે આટલો તો કરો, રાપર તો ખાતર લેવા
હવે એનું શું કરવું હવે આપણે?
પણ તમને યાદ રહે, લઈ જવા છોરો, આ છોરો એકમાં આવી તમે બે અહીંયા આવશે.
હા, પાછું વાળજો, મને કાંઈ વાંધો નથી, બરાબર કામ. બે જણા ભાઈ આવો તો બધી હાલશે.
હું એક તો આવું આ ઊભા.
મને કાંઈ વાંધો નથી.
પાછું.
નમસ્કાર, મારી Manjula Salani official YouTube આઈડીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. ખેડૂતોને અત્યારે ખૂબ કષ્ટ વેઠવો પડી રહ્યો છે, ત્યારે તેમને એક તો માવઠાની અસર છે, પરંતુ બીજી એક તેમના માટે દુઃખનું કારણ છે કે તેઓને અત્યારે પૂરતો ખાતર નથી મળી રહ્યો. કચ્છ જિલ્લાના રાપર તાલુકામાં અત્યારે ખાતર લેવા માટે ખેડૂતોની લાંબી અને લાંબી લાઈનો લાગેલી છે. ત્યાં ખેડૂતો માટે ખૂબ ખાતરની અછત છે. ઘણા ઘણા દિવસોથી રાપર તાલુકામાં ખાતરની અછત થતી આવી છે અને અત્યારે પણ અત્યારના દ્રશ્યો પર તમે નજર કરશો તો અત્યારે પણ ત્યાં ખેડૂતોની લાંબી હારો લાગેલી છે અને ત્યાં ખેડૂતો માત્ર ખાતરની જ રાડો પાડી રહ્યા છે. અત્યારે રાપર તાલુકામાં પૂરતો ખાતર કોઈ પણ ખેડૂત પાસે નથી. હંમેશાની માટે રાપર તાલુકામાં ખાતરની અછત થતી આવી છે અને આ માત્ર રાપર તાલુકાની જ વાત નથી, પરંતુ સમગ્ર ગુજરાતમાં જ્યાં જ્યાં ખાતરની જરૂર હોય છે ત્યાં ખાતરની અછતો થતી આવી છે. ખેડૂતોને ખાતરની અછત તો છે જ, પરંતુ બીજું તો તેમને માવઠું સતાવી રહ્યું છે. તેમના તૈયાર મગફળીના પાકો તથા કપાસના ઢગલાઓમાં અત્યારે પાણી ભરાઈ ગયું છે. તમે જુઓ તો અત્યારે મગફળીનો પાક સંપૂર્ણપણે તૈયાર થઈ ગયો હતો અને જે કપાસનો પાક હતો તેમાં ફૂલાઓ લાગેલા હતા, તે ફૂલાઓ બધા ખેરવાઈ ગયા છે અને મગફળીના પાકો હવે તે સડી સડી જવા લાગ્યા છે. અત્યારે આપણી સમક્ષ કેટલા એવા દ્રશ્યો આવતા હોય છે ને તેમાં આપણે જોતા હોઈએ છીએ કે બીટી કપાસના ઢગલાઓ છે ને ત્યાં તેની આજુબાજુ બધે જ ફરતે પાણી ભરાયેલું છે અને તથા મગફળીના પાકોના ઢગલા પડ્યા છે ત્યાં પણ ખૂબ જ મોટા માત્રામાં પાણી ભરાયેલું છે. આ દ્રશ્યો આપણા માટે એક દુઃખના દ્રશ્યો છે. ખેડૂતો આખું વર્ષ મહેનત કરી અને પછી જે મહેનતનો પરસેવો પાડીને જે મહેનત કરે છે અને પછી જે તેમને ફળ મળવાનું હોય છે તે આ વખતે તેમને નથી મળ્યું. આ વખતે કમોસમી માવઠાએ તેમને નુકસાન પહોંચાડ્યું. આ સિવાય તો જે ઋતુમાં વરસાદ વરસ્યો, વર્ષા ઋતુમાં, તે વરસાદે પણ તેમને ખૂબ મોટું નુકસાન પહોંચાડ્યું છે.
ખેડૂતોને ભલે સરકાર પેકેજ જાહેર કરે અથવા તો તેમને સહાય આપે, પરંતુ જેમણે તે સાચી રીતે મહેનત કરી અને આખા વર્ષ દરમિયાન તેમણે ખેતરો ખેડ્યા છે, નિંદામણ કાઢ્યું છે, વિખેરડા હાંક્યા છે અને પછી તે સાચી રીતે જે પોતાની મહેનતનું ફળ લે છે તેવો સંતોષ હવે તે નહીં અનુભવી શકે. કારણ કે ખેડૂતો જે આખું વર્ષ મહેનત કરીને લે છે તેમની ખુશી તેમના મોઢા પર જે કંઈક સ્મિત હોય છે તે અલગ હોય છે, પરંતુ અત્યારે આ કમોસમી માવઠાએ ખેડૂતોને ખૂબ આણ વર્તાવી દીધી છે અને ખેડૂતોના માટે આ ખૂબ નુકસાન પહોંચાડે તેવું માવઠું છે. અને હજુ પણ આગળના દિવસોમાં આગાહી છે, એટલે ખેડૂતોના અત્યારે આપણે રોતા વિડીયો પણ આપણી સમક્ષ આવ્યા છે. આ ખેડૂતોના દુઃખોને આપણે કોઈ સમજી નથી શકતા, પરંતુ આપણે આ કુદરતના પ્રકોપને કંઈ કરી શકતા નથી. અને આ ખાલી એક માવઠું છે તે અત્યારે ગુજરાતમાં નહીં, પરંતુ આવા ભારત રાજ્યના બધા જ રાજ્યોમાં થોડું થોડું વરસી રહ્યું છે અને બધે જ નુકસાન પહોંચાડી રહ્યું છે. સરકારશ્રીને પણ મારી નમ્ર વિનંતી છે કે ખેડૂતોને ખાતર પહોંચાડે, કારણ કે રાપર તાલુકામાં જેવા દ્રશ્યો આવી રહ્યા છે આપણી સમક્ષ, તેવી જ રીતે બીજે પણ ખાતરની અછત છે. અને આ વિડીયો પર આપણે નજર કરવી જોઈએ કે ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લામાં રાપર તાલુકામાં કેવી અછત છે અને બીજે પણ અછત હોઈ શકે છે, એટલે આ વિડીયો પર આપણે એક નજર કરવી છે.